પુરુડાઈ બોલાવો, હું મારી લઉં ને ગણેશને પછી સમાધાન. બોલાવો, હાલો.
નમસ્કાર મિત્રો, જયરાજસિંહ જાડેજાના પુત્ર એટલે કે ગણેશ ગોંડલનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમણે એક દલિત યુવકના છોકરા પર જોરદાર માર માર્યો હતો અને તેમને નગ્ન કરીને વિડીયો પણ ઉતાર્યો હતો અને તેનું અપહરણ પણ કર્યું હતું. ત્યારે જૂનાગઢના ડેપ્યુટી મેયર અને દલિત યુવકના પિતાનું એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી રહ્યા છો કે ડેપ્યુટી મેયર ગણેશ કોટૈયા સમાધાનની વાત કરી રહ્યા છે, પણ તેના પિતા માનતા નથી અને કહી રહ્યા છે કે જ્યારે ગણેશ ગોંડલને હું મારીશ ત્યારે સમાધાન થઈ જશે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
એ રાજુ, કઈ તારે કોઈના તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, એને નાગોપો કરીને માર્યો.
હમ.
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ.
બરાબર?
હવે કઈ પૂરું કરાવો ને બાપા.
ના, પુરુડાઈ બોલાવો, હું મારી લઉં ને ગણેશને પછી સમાધાન. બોલાવો, હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે, પૂરું કરાવો ને યાર.
અરે પૈસાની માંગ ગણેશની બેનને, જયરાજસિંહની બેનને હતર પીરું એને કે તારી બેન હાથ નાખ્યો જરાક કહેવાય એને બેન હમણાંને. તારી બેનને કે તું અહીંયા એને બોલાવી લ્યો તમારા રિસોર્ટે, હું ઈ બેન માર લઉં એટલે સમાધાન.
હું મેં મારું.
બરાબર? એ બેન તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા.